બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો 13મો અધ્યાય, જે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ એનું મહાત્મ્ય સાંભળીએ. શ્રી મહાદેવજી કહે છે કે પાર્વતી, હવે 13મા અધ્યાયના અગાધ મહિમાનું વર્ણન સાંભળો. એને સાંભળવાથી તમે ઘણા પ્રસન્ન થશો. દક્ષિણ દિશામાં તુંગભદ્રા નામની એક ઘણી મોટી નદી છે. એના કિનારે હરિહરપુર નામનું રમણીય નગર વસેલું છે. ત્યાં હરિહર નામે સાક્ષાત ભગવાન શિવજી બિરાજમાન છે, જેમના દર્શન માત્રથી પરમ કલ્યાણની પ્રાપ્તિ થાય છે. હરિહરપુરમાં હરિદીક્ષિત નામના એક ક્ષત્રિય બ્રાહ્મણ રહેતા હતા, જે તપસ્યા અને સ્વાધ્યાયમાં પરોવાયેલા અને વેદોના પારગામી વિદ્વાન હતા. એમની એક પત્ની હતી, જેને લોકો દુરાચારા કહીને બોલાવતા હતા. આ નામ જેવા જેના કર્મ પણ હતા. એ સદાય પતિને કડવા વેણ કહેતી હતી. એણે કદી પતિ સાથે શયન કર્યું ન હતું. પતિ સાથે સંબંધ રાખનારા જેટલા લોકો ઘરે આવતા એ બધાને એ ધમકાવતી અને પોતે કામોન્મત્ત થઈને નિરંતર વ્યભિચારીઓ સાથે રમણ કર્યા કરતી હતી. એક દિવસ નગરને અહીં તહીં આવતા જતા નગરજનોથી ભરેલું જોઈને એને નિર્જન અને દુર્ગમ વનમાં પોતાના માટે સંકેત સ્થાન બનાવી લીધું. એક સમયે રાત્રે કોઈ કામી ન મેળવીને એ ઘરના કમાડ ખોલીને નગરમાંથી બહાર સંકેત સ્થાને ચાલી ગઈ. તે સમયે એનું ચિત્ત કામથી મોહિત થઈ રહ્યું હતું. એ એક એક કુંજમાં તથા દરેક વૃક્ષની નીચે જઈ જઈને કોઈ પ્રિયતમની શોધ કરવા લાગી, પરંતુ એ સગળા સ્થાનો પર એનો પરિશ્રમ વ્યર્થ ગયો. એને પ્રિયતમ દેખાયા નહીં. ત્યારે એ તે વનમાં વિવિધ પ્રકારની વાતો કહીને વિલાપ કરવા લાગી. ચારે દિશાઓમાં ભમતી ભમતી વિયોગજનિત વિલાપ કરતી એ સ્ત્રીનો અવાજ સાંભળીને કોઈ ઊંઘેલો વાઘ જાગી ઉઠ્યો અને ઉછળીને એ સ્થાને પહોંચ્યો જ્યાં એ રડી રહી હતી. અને પેલી પણ એને આવતા જોઈને પ્રેમીની આશંકાથી વાઘની સામે ઊભી રહેવા માટે આડમાંથી બહાર નીકળી આવી. તે સમયે વાઘે આવીને એને નખરૂપી બાણોના પ્રહારથી પૃથ્વી ઉપર પાડી દીધી. આ અવસ્થામાં પણ એ કઠોર વાણીમાં પુકારતી પૂછી બેઠી કે અરે વાઘ, તું શા માટે મને મારવા માટે અહીંયા આવ્યો છે? પેલા આ બધી વાતો જણાવી દે, પછી મને મારજે.
એની આ વાત સાંભળીને પ્રચંડ પરાક્રમી વાઘ ક્ષણભર માટે પોતાનો કોળિયો બનાવવામાંથી અટકી ગયો અને જાણે મલકાતો હોય એમ બોલ્યો કે દક્ષિણ દેશમાં મલાપાહા નામની એક નદી છે, એના તટે મુનિપર્ણા નગરી વસેલી છે. ત્યાં પંચલિંગ નામે પ્રસિદ્ધ સાક્ષાત ભગવાન શંકર નિવાસ કરે છે. એ જ નગરીમાં હું બ્રાહ્મણ કુમાર થઈને રહેતો હતો. નદીના કિનારે એકલો બેઠો રહેતો અને જે યજ્ઞના અધિકારી નથી એ લોકો પાસે પણ યજ્ઞ કરાવીને એમનું અન્ન ખાધા કરતો હતો. એટલું જ નહીં, ધનના લોભથી હું સદા પોતાના વેદપાઠના ફળને પણ વેચ્યા કરતો હતો. મારો લોભ એટલે સુધી વધી ગયો હતો કે બીજા ભિક્ષુઓને ગાળો આપીને દૂર કરી દેતો અને પોતે બીજા લોકોને નહીં આપવા યોગ્ય ધન પણ આપ્યા વિના જ સદા લઈ લીધા કરતો હતો. ઋણ લેવાને બહાને સૌને છળતો હતો. ત્યાર પછી કેટલોક સમય વીતતા હું ઘરડો થયો. મારા વાળ સફેદ થઈ ગયા, આંખે દેખાતું ન હતું અને મોઢાના બધા દાંત પડી ગયા. તેમ છતાં મારી દાન લેવાની આદત ન છૂટી. પર્વ આવતા પ્રતિગ્રહના લોભે હું હાથમાં કુશ લઈને તીર્થ નજીક જતો રહેતો હતો. ત્યાર પછી જ્યારે મારા બધા અંગો ઢીલા પડી ગયા ત્યારે એકવાર હું કેટલાક ધૃત બ્રાહ્મણોના ઘરે માંગવા ખાવા માટે ગયો. તે જ સમયે મારા પગમાં કૂતરાએ બચકું ભર્યું ત્યારે હું મૂર્છિત થઈને ક્ષણભરમાં પૃથ્વી પર પડી ગયો. મારા પ્રાણ જતા રહ્યા. ત્યાર પછી હું વ્યાઘ્રયોનિમાં જન્મ્યો. ત્યારથી આ દુર્ગમ વનમાં રહું છું તથા પોતાના અગાઉના પાપોને સ્મરીને કદી ધર્મિષ્ઠ મહાત્મા, યતિ, સાધુ પુરુષ તથા સતી સ્ત્રીઓને હું નથી ખાતો. પાપી, દુરાચારી અને કુલટા સ્ત્રીઓને જ હું પોતાનું લક્ષ્ય બનાવું છું. આથી કુલટા હોવાને કારણે તું ચોક્કસ મારો કોળિયો બનીશ. આમ કહીને પોતાના કઠોર નખોથી એના શરીરના ટુકડા ટુકડા કરીને ખાઈ ગયો. ત્યાર પછી યમરાજના દૂતો એ પાપિનીને સંયમની પુરીમાં લઈ ગયા. ત્યાં યમરાજની આજ્ઞાથી અનેકવાર એને વિષ્ઠા, મૂત્ર અને રક્ત ભરેલા ભયાનક કુંડમાં નાખી. કરોડો કલ્પ સુધી એમાં રાખ્યા પછી એને ત્યાંથી લઈ આવીને સૌ મન્વંતરો સુધી રૌરવ નરકમાં રાખી. પછી ચારે બાજુ મોઢું કરીને દીનભાવે રડતી પાપિનીને ત્યાંથી ખેંચીને દહનાનંદ નામના નરકમાં નાખી. તે સમયે એના કેશ છૂટા હતા અને શરીર ભયાનક દેખાતું હતું. આ રીતે ઘોર નરકયાતના ભોગવી ચૂક્યા પછી એ મહાપાપીની આ લોકમાં આવીને ચાંડાળ યોનિમાં જન્મી.
ચાંડાળના ઘરમાં પણ દરરોજ વધતી વધતી એ પૂર્વજન્મના અભ્યાસથી પૂર્વવત પાપોમાં પ્રવૃત્ત રહી. પછી એને કોઢ અને રાજયક્ષમાનો રોગ થઈ ગયો. નેત્રોમાં પીડા થવા માંડી. પછી કેટલાક સમય બાદ એ ફરી પોતાના નિવાસસ્થાને હરિહરપુર ગઈ, જ્યાં ભગવાન શિવના અંતઃપુરીની સ્વામીની જંબકા દેવી બિરાજમાન છે. ત્યાં એણે વાસુદેવ નામના એક પવિત્ર બ્રાહ્મણના દર્શન કર્યા, જે નિરંતર ગીતાના 13 અધ્યાયનો પાઠ કરતો હતો. એના મુખેથી ગીતાનો પાઠ સાંભળતા જ એ ચાંડાળના શરીરમાંથી મુક્ત થઈ ગઈ અને દિવ્ય દેહ ધારણ કરીને સ્વર્ગલોકમાં જતી રહી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય. શ્રીમદ ભગવદ્ ગીતાનો 13મો અધ્યાય, જે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ આપણે સાંભળીએ. તે પછી શ્રી ભગવાન બોલ્યા કે હે કૌંતેય, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને એને જે જાણે છે એ ક્ષેત્રજ્ઞ જીવાત્મા કહેવાય છે. એવું આ બંનેના તત્વને જાણનારા જ્ઞાનીજનોએ કહ્યું છે. હે ભારત, બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ એટલે કે જીવાત્મા પણ તું મને જ જાણ અને ક્ષેત્ર અર્થાત વિકાર સહિતની પ્રકૃતિ તથા ક્ષેત્રજ્ઞ અર્થાત પુરુષના વિષયનું જે તત્વ સહિત જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે, એવો મારો મત છે. માટે ક્ષેત્ર જે સ્વરૂપનું અને જે સ્વભાવ ધરાવનારું તથા જે જે વિકારોથી યુક્ત છે અને જે કારણથી એ ઉદ્ભવ્યું છે તથા એ ક્ષેત્રજ્ઞ પણ જે સ્વરૂપનો અને જે પ્રભાવ ધરાવનારો છે એ સઘળું તું ટૂંકમાં મારી પાસેથી સાંભળ. ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું આ તત્વ ઋષિઓ દ્વારા અનેક પ્રકારે કહેવાયું છે. વિવિધ વેદ મંત્રો દ્વારા પણ વિભાગપૂર્વક કહેવામાં આવ્યું છે. તેમજ સારી રીતે નિશ્ચિત કરેલા યુક્તિપૂર્વકના બ્રહ્મસૂત્રના પદો દ્વારા પણ કહેવાયું છે. હે અર્જુન, તે જ હું તારા માટે કહી રહ્યો છું કે પાંચ મહાભૂત, અહંકાર, બુદ્ધિ અને એ જ રીતે મૂળ પ્રકૃતિ પણ, તેમજ 10 ઇન્દ્રિયો, એક મન અને ઇન્દ્રિયોના પાંચ વિષયો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ તથા ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સ્થૂળ શરીર, ચેતના અને ધૃતિ, આટલા વિકારો સહિતનું આ ક્ષેત્ર ટૂંકમાં કહેવાયું છે. હે અર્જુન, પોતાને શ્રેષ્ઠ માનવારૂપી અભિમાનનો અભાવ હોવો, દંભાચરણનો અભાવ હોવો, કોઈ પણ પ્રાણીને કોઈ પણ પ્રકારે કષ્ટ ન આપવું, ક્ષમાભાવ, મન વાણી આદિમાં ઋજુભાવ હોવો, શ્રદ્ધા ભક્તિ સાથે ગુરુજનોની સેવા, બાહ્ય તેમજ આંતરિક શુદ્ધિ હોવી, અંતઃકરણની સ્થિરતા હોવી, મન ઇન્દ્રિયો સહિત શરીરનો નિગ્રહ તથા આ લોક અને પરલોકના સર્વ ભોગોમાં આસક્તિ ન હોવી અને અહંકારનો પણ અભાવ હોવો, જન્મ, મૃત્યુ, જરા અને રોગ આદિમાં દુઃખો અને દોષોને વારંવાર જોવા, પુત્ર, સ્ત્રી, ઘર અને ધન આદિમાં આસક્તિનો તેમજ મમતાનો અભાવ તથા પ્રિય અને અપ્રિયની પ્રાપ્તિ થતાં સદાય ચિત્તનું સમ રહેવું, મુજ પરમેશ્વરમાં અનન્ય યોગનો આશરો લઈને અવ્યભિચારિણી ભક્તિ હોવી તથા એકાંત અને શુદ્ધ સ્થાનમાં રહેવાનો સ્વભાવ હોવો અને વિષયાસક્ત માણસોના સમુદાયમાં પ્રીતિ ન હોવી તથા આધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિત રહેવું અને તત્વજ્ઞાન વડે જેનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે એ પરમાત્માને જ જોતા રહેવું, આ બધું જ્ઞાન છે અને જે આ બધાથી અવળું છે એ અજ્ઞાન કહેવાયું છે. હે અર્જુન, જે જાણવા યોગ્ય તત્વ છે તથા જેને જાણીને માણસ પરમાનંદને પ્રાપ્ત થાય છે એને હું સમ્યક રીતે કહીશ. એ પ્રકૃતિ અને જીવાત્મા એ બે અનાદિઓનો સ્વામી પરમ બ્રહ્મ નથી, સત કહેવાતો કે નથી અસત, પરંતુ એ સર્વ તરફ હાથ પગ ધરાવનાર, સર્વ તરફ આંખ, મસ્તક અને મુખ ધરાવનાર અને સર્વ તરફ કાન ધરાવનાર છે, કેમ કે સંસારમાં એ સૌને વ્યાપીને સ્થિત છે અને એ સઘળી ઇન્દ્રિયોના વિષયોને જાણનારો છે, છતાં વાસ્તવમાં સઘળી ઇન્દ્રિયો વિનાનો છે તથા આસક્તિ વિનાનો હોવા છતાં પણ સર્વનું ધારણ પોષણ કરનારો અને નિર્ગુણ હોવા છતાં પણ ગુણોને ભોગવનારો છે તથા એ ચરાચર સર્વભૂતોની અંદર બહાર પૂર્ણ રૂપે વ્યાપેલો છે, તેમજ ચર અચર રૂપે પણ એ જ છે અને એ સૂક્ષ્મ હોવાને લીધે જાણી શકાતો નથી તથા એકદમ પાસે તેમજ ઘણો દૂર રહેલો પણ એ જ છે. અને એ પરમાત્મા અવિભાજિત એક રૂપે રહેલા આકાશની જેમ પરિપૂર્ણ હોવા છતાં પણ ચરાચર બધા ભૂતોમાં જાણે વિભાજિત હોય એમ સ્થિત જણાય છે તથા એ જાણવા યોગ્ય પરમાત્મા વિષ્ણુ રૂપે ભૂતોનું ધારણ પોષણ કરનારો, રુદ્ર રૂપે સંહાર કરનારો તેમજ બ્રહ્મા રૂપે સર્વને ઉત્પન્ન કરનારો છે. એ પરબ્રહ્મ જ્યોતિઓનો પણ જ્યોતિ તેમજ માયાથી સાવ પર કહેવાય છે. એ પરમાત્મા બોધ સ્વરૂપ જાણવા યોગ્ય તેમજ તત્વજ્ઞાનથી પામવા યોગ્ય છે અને સૌના હૃદયમાં વિશેષ રૂપે રહેલો છે. હે અર્જુન, આ પ્રમાણે ક્ષેત્રજ્ઞાન તેમજ જાણવા યોગ્ય પરમાત્માનું સ્વરૂપ ટૂંકમાં કહ્યું. મારો ભક્ત એને તત્વથી જાણીને મારા સ્વરૂપને પામે છે. હે અર્જુન, મૂળ પ્રકૃતિ અને પુરુષ એ બેયને તું અનાદિ જાણ અને રાગ દ્વેષ આદિ વિકારોને તથા ત્રિગુણાત્મક બધાય પદાર્થને પણ પ્રકૃતિથી ઉદ્ભવેલા જાણ, કારણ કે કાર્યો અને કારણને ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ કારણ કહેવાય છે અને સુખ દુઃખોનો અનુભવ થવામાં જીવાત્મા કારણ કહેવાય છે. પરંતુ પ્રકૃતિમાં રહીને જ પુરુષ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રિગુણાત્મક પદાર્થોને અનુભવે છે અને આ ગુણોનો સંગ જ આ જીવાત્માના સારા નરસી યોનિમાં જન્મ થવાના કારણ બને છે. આ દેહમાં રહેલો હોવા છતાં આ જીવાત્મા વાસ્તવમાં પરમાત્મા જ છે. એ જ સાક્ષી હોવાને લીધે ઉપદ્રષ્ટા અને ખરી સંમતિ આપનારો હોવાને લીધે અનુમંતા, સૌનું ધારણ પોષણ કરનારો હોવાને લીધે ભર્તા, જીવરૂપે ભોગતા, બ્રહ્મા આદિનો પણ સ્વામી હોવાને લીધે મહેશ્વર અને શુદ્ધ સચ્ચિદાનંદ ધન હોવાથી પરમાત્મા એમ કહેવાયો છે. આ રીતે પુરુષને અને ગુણોની સાથે પ્રકૃતિને જે માણસ તત્વથી જાણે છે એ સર્વ રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં પણ ફરી નથી જન્મ પામતો. હે અર્જુન, એ પરમ પુરુષ પરમાત્માને કેટલાક માણસો શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ વડે ધ્યાન દ્વારા હૃદયમાં જુએ છે, તો બીજા કેટલાક જ્ઞાન યોગ દ્વારા અને વળી બીજા કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે, એટલે કે પામે છે. પરંતુ આ બધા કરતાં અન્ય પ્રકારના અર્થાત મંદ બુદ્ધિના માણસો આ પ્રમાણે ન જાણતા હોવાને લીધે બીજા માણસો પાસેથી એટલે કે તત્વજ્ઞાનીઓ પાસેથી સાંભળીને એ મુજબ ઉપાસના કરે છે અને એ શ્રવણ પરાયણ પુરુષો પણ મૃત્યુરૂપી સંસાર સાગરને નિસંદેહ તરી જાય છે. હે ભરત શ્રેષ્ઠ, યાવન માત્ર એટલા જેટલા પણ સ્થાવર જંગમ પ્રાણીઓ જન્મે છે એ બધાયને તું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી જ ઉદ્ભવેલા જાણ. આ રીતે જાણીને જે માણસ નષ્ટ થઈ ગયેલા સઘળા ચરાચર ભૂતોમાં પરમેશ્વરને નષ્ટ ન થતા તેમજ સમભાવે રહેલા જુએ છે એ જ ખરું જુએ છે. કેમ કે સર્વમાં સમભાવે રહેલા પરમેશ્વરને સમસ્વરૂપે જોતા માણસ પોતાના વડે પોતાને નષ્ટ નથી કરતો, માટે પરમ ગતિને પામે છે. અને જે માણસ બધાય કર્મને સર્વ રીતે પ્રકૃતિ વડે જ થનારા જુએ છે તથા આત્માને અકર્તા જુએ છે એ જ ખરું જુએ છે. અને જે ક્ષણે આ માણસ પ્રાણીઓના જાત જાતના સ્વરૂપોને એક પરમાત્મામાં જ રહેલા તથા એ પરમાત્મામાંથી જ સઘળા પ્રાણીઓનો વિસ્તાર જુએ છે, એ જ ક્ષણે એ સચ્ચિદાનંદ ધન બ્રહ્મને પામી જાય છે. હે કૌંતેય, અનાદિ હોવાને લીધે તથા નિર્ગુણ હોવાને લીધે આ અવિનાશી પરમાત્મા શરીરમાં રહેલો હોવા છતાં પણ ખરી રીતે ન તો કશું કરે છે કે ન તો લેપાય છે. જેમ સર્વ સ્થળે વાપેલું આકાશ સૂક્ષ્મ હોવાને લીધે સ્થાનોના ગુણ દોષોથી લેપાતું નથી, એ જ રીતે દેહમાં સર્વત્ર રહેલો આત્મા નિર્ગુણ હોવાને લીધે દેહના ગુણોથી લેપાતો નથી. હે ભારત, જેવી રીતે એક જ સૂર્ય આખા બ્રહ્માંડને ઉજાળે છે, એ જ રીતે એક જ આત્મા આખા ક્ષેત્રને ઉજાળે છે. આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા કાર્ય સહિત પ્રકૃતિથી મુક્ત થવાના જે માણસો જ્ઞાનચક્ષુ દ્વારા તત્વથી જાણી લે છે, એ મહાત્માનો પરમ બ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે. શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદમાં શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી ઉપનિષદ અને બ્રહ્મવિદ્યા તથા જ્ઞાનયોગ વિષયનો ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ નામનો 13મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.